સાયલા વિસ્તારમાં ચોરી કરતા ત્રણ શખ્સોને એલસીબીએ ઝડપી પાડ્યા. લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર જે જે જાડેજા મને સફળતા મળી છે. સાયલા વિસ્તારમાં ચોરીના બનાવો વધતા લોકોમાં અનેક સવાલ ઉઠ્યા હતા. સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરીની બીજી ઘટના સામે આવી છે. શખ્સની તપાસ કરતા એક પ્રકાશભાઈ સંજયભાઈ વણપરા, જેઓ રાજકોટ રહે છે, અને શૈલેષભાઈ વીરજીભાઈ, જેઓ નવાગામ રાજકોટ રહે છે. ત્રીજા મુકેશભાઈ રામાભાઈ નવાગામ રાજકોટમાં જાણવા મળ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના વિસ્તારમાં નેશનલ હાઈવે પર ત્રણ તસ્કરોને ઝડપી પાડી સાયલા પોલીસ સ્ટેશનના હવાલે કર્યા છે. સાયલા નેશનલ હાઈવે પર યુપી બિહાર હોટલ પાસે ચોરી કરેલ સાડીઓ અને અન્ય મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા 10,72,260ની મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે. Story report by Jaysinh Sarola, Sayla.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.